બેઠો બેઠો કંટાળો આવે છે, શું કરું? એમ કરું લાય મણિયા ની જાતા હું ઘડીક વાર બેહું ને ખાવાની ડોશી ખાવા જ બનાવ્યું હોય ને હેડ મણિયા ની જાતા હું ઘડીક વાર બેહું વાતો કરશે ઘડીક વાર. હેડો મણિયા ની જો. શિયાર મણિયો ઘરે છે કે નથી આમ? લા ઘરે છે કે નહીં મણિયો?
હા ભીખાભાઈ આવો આવો.
ઓ આ તો ઘરે ઘરે છે, ત્યાં ખસાય નથી ગતું. લે હેડો ભાઈ.
ઓ ભીખાભાઈ આવો.
મણા ભાઈ ઠોરસો.
ઠીક છો એમ કહો.
અરે ઠીક છો આમ?
હા બેહો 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 બે હું વધે
સુખ શાંતિ? અરે
હું મોટો હું એટલે મારે બેહવું પડે. ઠીક છો કે મારા નડું હે
સુખ શાંતિ આમ? આમ ક્યાંનું હાજુ નવરું?
અરે ઘણી દાડી દેખોણા છો બીજું તો
સુખ શાંતિ આમ. તમે તો મને ક્યાં યાદ કરો, કોઈ દાડો ઘરમાં આવતા નથી ને કોઈ નહીં.
પણ હવે તમે મજૂરી વાળા, તમે કોઈ ક્યાંક મજૂરી દો અને હું મજૂરી વાળો.
અરે ચાર દાડેથી ડોશી મોદી છે, ગતિ હમાસા લેવાય આવતા ને.
ચમ વળી શું છું
પરમે દવાખાને લઈને ગયો હતો. કેમ ઓલું કોક ડીપુ ને ડીપુ ડીપુ એ આમ વજ વજ કરે, આમ બધા પોતે.
હા હો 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 ફકજીને મને આવશે ને શું પણ ઢેરો પણ આ તમે છે ને આ ડીપીને બીજીને વધારો પછી
કાલે હું પોસાવડે ગયો હતો કે સાડા સો કિલો તો બદામ લાવી.
હમ હા આવડા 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 ગુજ ખાઈ આ આ લાડુઓ
તો તો એ મારા વાંધો
આ આ આ બાવડું તમ આ તમારું આવો તો તમારે ડોશી જેવું છે
ફૂકાઈ ગયો, બળતરા બળતરા મરી ગયો. રોજે ધોન ભાવતો નથી હવે તો.
અને
તમે તો છે અમારા હું ભાળવા આવો છો ગતિ.
શું કોનો હા કોણ કે
હા આ આ આ આ ભાવ આ ભાવ આ એક રૂપિયો પૈસા વાગ્યા.
એ તો અમારે લેણું છોપો થાય એટલે ધોટીએ ખરે પડી. આ આ લેણું શું છે એટલે ખરે પડી.
આમાં સેટિંગ થઈ જાય, લેણું ભરાઈ જાય.
અમે તો હવે ન ભરાય કોઈ દાડો, કમાવવું પડે.
તો આ ઓલું ને કોક કહેતા કે કરમમાં ઓલું
હમ આ તો કરમમાં કોઈ નથી એ હું ભર ભાડું
છે, આ નથી રૂ લખેલું છે કે નહીં? એટલે
કરમમાં તમે લેણું જ ભરશો આખી જિંદગી એમ લખેલું છે. માર તો પાડો અસલ
તારા કર્મમાં તો ઓલો કારેલું ને કકુડું બે લખેલા છે.
એ ન હોય તમારા કર્મ તો આપણા શોખે તો બોલો છે
ચાલો આ હું કરમ વાળો છું. ભલે toll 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 હોય
કે કે છે કરમ વાળો આ સોદે પડી આ
એ તો એ કરમમાં હોય એને મળે.
કોઈ ન હોય એમ કહો કે લેણા ઉતરી ગયા આ જો હું શું કહેતો હતો પણ
તમે તો હવે એમ બંધ થાય શું કરશે હવે?
તો ચા પીવો છે?
આ તો મેલ્યો હતો થોડોક પીવો તો જે ભરી.
હા, ચાલશે ચાલશે. મારે તમારા પતંગ બીજું બગડીને.
પણ આ ડોશી ખાવા બનાવેલી કે ચા મેળવો તો શું સોટો મને કંટાળો આટલી કે બેઠો હતો.
ના ના, ડોસી પીયો જ જીતો.
ચરી જી કાઢી કાઢી તરત ગાડી એ યાર શું કર્યું એટલે નવરા ધૂપ જેવા થઈ ગયા હવે સપાટો કરાય એટલું તો હેર શું કર્યું તમારા તો.
આ મને તરત તરત ગાડી. હા, તમે આયા ને તમે આયા ને મેં અહીંયા મેલે. અરે ઓમ ઓમ સપાટો. તો ચા પોણી આલું, લોટો બગડશે ને? ના, સાંજે પોણી આલું લ્યો, છોટો પડી તો વર.
લે લે પોણી તો લાય, નકે તારા ઘરમાં જિંદગીમાં ચા નહીં પાલ્યો. લે પોણી હેર શું લાવજે, બોલો ગજવડો મત લાવજે.
એક ખૂટતો ઘણો એને પોણી બગડે. લ્યા તારે પોણી પીઓ.
લાવ
હા હા,
થોડોક તો વધારે લાવવું તો ગોટડો ભરાય એટલું તો
પોણી નથી આવતું. મેસલા એવું ઉપાડી પેલેથી આવડે કુએ માતા છે
ડોસી ગાડીને પાણી ઉપાડીને લાવું.
બધા બોલ પડે. પીવું તો કરો,
એટલે હવે તારા જેવું કોણ થાય પીવું પૂજે ભરીને ગોટડો
ફોટો પીવો. હા, કોતરે પહોંચ્યો ને પહોંચ્યો.
કોતડા લીલો નહીં શું હુકો ટળ હતો જ ને પેલા.
હવે કરશે
લે આ ગલાસ થોડું મિલશું તારું અણુ બાજુ.
હું શું બધું. હવે આપણે બે જણા એક કોમ કર,
મારે ચા પીવો હે, ચા ચા
ચા તો ગેસ થઈ ગયો હે.
ભૂરાભાઈ ની હતા, ભૂરાભાઈ ની ભૂરોભાઈ ચા પાસે
પૂરા ભાઈની જવું પડશે.
તું એ પૂછ્યું જ છે ને કઈ.
એ ખાવાનું કાઢવું નથી માતાનું
મારે તો ડોશી ચારનું કેટલો ને કેટલો આવડો આવડો તો ખાવાનું બનાવ્યું.
શું મારું તો અંદર પડ્યા ને.
એટલે વણંદ તરત આવું જ છું, એટલે દુકાને છે તો તરત બેઠો તો આટલી ઘર.
તો હેડો.
હડો ભૂરાભાઈ ની જઈ ચા પીશે.
હમ ચા પીછી ને હેડ હેડો.
હેડ તો હડો હડો હડો.
અલ્યા ઉભા, અલ્યા
હમ એટલે ઓલું જોડું તો પહેરપું તારું ઓલું ભલ પડ્યું જોડું જોડું
મોતી આયા, મોતી આ મોતી આયા મોતિયા.
એમ કરો તારે નકાય ઓલી ડોશી તો જીપી હે કે હેડ ફાગુર દે ને મોતી ઉતાર ઉઠા પર ધોની રેડી હેડ દે. આ આ જોડું પહેર હું તને બતાવું. હેડ પે આ રે જોડું તારું છે, આ રે જોડું. એટલે આ રહ્યું કે ભાઈ આ જોડું નહીં રો પગમાં પે પે આવો ને આવો ડોશી કાઢી આ આ બીજું આરું આ ભાઈ પે પે ઓય પે
હા ઊભા રહો યાર. પરાજી હું આ કંટો માણસ, તમે આમ હાવ કે તમે મારી મગજ મજાક ઉડાડો છો.
કંડાસો તો છે ને બાયડી જાતી રહી છે કંડાસો કે હટ દો હડો ખાવાનો ટાઈમ થાય હટ દો.
ઓહો, ના એની ચા બીજો પીશે ને ખાવા ખાશે.
ચાય પીશે ને વેત પડશે તો ખાવાય ખાઈને આવશે.
હેડો, એક કામ કરો, મારે આજ આજનું તારી ગુજરાતી મોસમ ઓલું કરશે
તમાર નકે ડોશી જાતે રે કે તમારો ખાવાનો વેત થઈ જાય. હેડ દો મોડી હેડ નકે દેખાતો નથી પાછા.
ને.
હેડ.
હેડો મોરે પણ.
એટલે એ ભીખા, એટલે ઘંટા ડોહાન છું તો મારે ભલા આદમી મને પાડો તો મો આમ દૂધ ખાતો સો પોત નહીં.
ઘંટો ડોહો તો એમને એમ થોડી કહ્યું ડોશી જાતો રહ્યો છે ને પાછો ઘંટો ડોહાની પતર રગડે.
શું ભલા આદમી
લે હેડો એમ કેડે છે આટલે રો ઘંટો ને ઘંટો હેડ્યું જાય.
ઘંટપણ આવ્યો છે.
આ માથ મેલ લાગે કોકની મોઢું પાશે હમણાં. આગેવાન છે ઘરે છે કે નહીં?
ઘરે દસીને છે જ્યાં છે
કે સમાધાન બીજો કરવા જ નહીં જ્યાં હોય.
તો એટલે નહીં ચક જ્યાં છે સમાધાન કરવા તો ચક ભાવ
હશે તો ઘરે જ, મને વિશ્વાસ છે ગળા સુધી. હા ભાઈ ઘરે શોખ નથી?
ઘરે શોખ નથી.
ઓહો મહેરુભાઈ, મારે મણો ને ભીખો બી આવે છે.
હા
હા, કેમ આગળ ના આવતા હજી?
ચા હારું વેળ ગયા છે વાહમાં ઘરે ઘરે.
ચા બદલે ના હોય.
હા ચા હારું હેતા છે
ઓ હાડે તો થોડો ઉકાળો કરી પાવા પડશો આવતા આ બાજુ. આવરા આવરા ભાઈ મણા ભીખા, એ આવરા આવરા,
એ આયા ભૂરાભાઈ, આયા.
એ આવરા આવો આવો આવો
એ આયા હો આયા. પૂરો અહીંયા ઘરે છે.
અરે
ઓય હડો
ઘરે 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 આવો.
ઓય જોડો કાઢો પા તમારો. હાલો કૂતરો બીજો ના લઈને જે નકે.
હું એમ કરું ખાતી જોડે
હાલ ઘર તો ભાળો, ઘર ભાળો પેલા, ઘર ઘર.
પણ કુદરત થઈ ગયા ઘણા.
ઓના મેલો જોડો.
તો મોબાઈલ ભલો કરે.
અલ્યા અલ્યા
સીધામ ગાલો પણ
હા,
ઓના ઓના ઉપર પાળી ઉપર મેલો ને મેલો.
હા હા, કુદરત છે.
મારો મારો બેટો જાણે કોઈ દી રોડ જ ન ભાલ્યા હોય એમ ઓળે કેમ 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 કરે છે.
લુખવાય પૂરી લુખવાય છે.
એટલે આ તો હવે
ચા હારું વેળ જે
ભૂરા ભાઈ
ઓ મણો આવો આવો ભાઈ ભીખા, રામ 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 રામ, સુખ શાંતિ. આવરા આવરા, હા આવરા, હા મજા મજા.
સુખ શાંતિ બરા
ઘરે શું ભાઈ છોકરા બધા સુખ શાંતિ? આવો.
ભીખા
ઓ મણા ભાઈ, આવો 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 આવો.
પંચ ને રોમ રોમ ઠીક છો?
હા રામ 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 રામ. ઘરે બાતે સુખ શાંતિ?
સુખ શાંતિ સુખ શાંતિ.
ભાઈ છોકરા બીજે બાતે સુખ શાંતિ?
મણા
આવરા
રામ રામ.
બે
કેમ વાંચો મહેશભાઈ તમારો આમ?
બે
ભૂરા ભાઈ ઘર ભાળીની વાત થાય.
હા હા, કો કો. અલ્યા એ વાત તમારી
મોટું ઘર છે કે તમે મોટું ઘર?
તમે મોટું ઘર છે તમારું અને અમે
અલ્યા પણ હવે એવો ન હોય. અલ્યા એવો એવો અલ્યા એવો ન હોય. બે બે બે
છેટા બે ઉલશે બેહવા જેવો મને હવે.
એટલે ચા હારું થઈ અને વેળ જતા થાક આયા છે તે એમ વખોણ કરે ભૂરો ભાઈ ચા ની બોલી દૂધ વાળા તમે રાઢા દેવો પાવે,
લે બે બે મો પાણી પાણી.
આમ આમ શેટા બેહ, આમ શેટા અમને બેહવા જો ઉલશે.
દૂધ વાળા રાઢા દેવો પાવે.
આમ શેટા બેહો.
અલ્યા હવે ભાઈ મારા ઘરે આયા તો મારે હવે થોડો થોડો પાણી ની મહેમાન તો કરવી જ ન
હા
હા ના બરોબર.
કરે.
અમે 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 ના
હા
પાણી બીજું પાવો, હે પાણી બીજું પાવો, શીરો બીજો કરીને ખવડાવો.
હા ભાઈ ઓ ઉલશે બે ઉલશે.
ના ના, પાણી પાણી પાણી
મોટા ઘરના ખરા કે આપણે
ઈ તો ઘર ભાડી શીરો એ ખવડાવશે.
પાણી પાણી, હા હા, પાણી
બીજાની કુટ નથી ભાઈ કે શીરા ને બીજાની. એ ઘરમાં સોટો પાણીનો વેટ ના હોય, શીરાની વાત કરે.
પાણી ઘણું ઘણું પાણી. ઓહો, આખી ગોળી ભરી પડી છે.
હા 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 ખરે.
લ્યો લ્યો લ્યો, પીઓ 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 પીઓ.
હું અમાર ભાઈ મોટો છે પાવ એમ.
એ પણ આ પાડો તો પાણી પીતે.
ધીરે ધીરે પી.
ઓહો, પાડો તો ખરી પાણી પીતે આવડતું નથી પાણી.
અરે વાહ વાહ, આમાં ઘરે ઘરે ચાયો આમ નમ તો હેડે.
હા હા, થોડા ઘરે
હા
રાસ થોડોક તો રાસ આમ.
ઘરે કેમ ઉઈ છે બે બેસી બેસી જોડે ડૂસી હાલતી હોય, પાણી પીતા હોય એમ.
લે સમણ
હા
હા
ભૂરાભાઈ, ઘરના ઘરે નથી આટલું ગીર ભરીને છોટો ભરીને આલ્યો છું.
હા,
લાવો,
પણ ઘરે ગોળી પાણી હોય ત્યારે પીએ કે.
હા,
હા, લ્યો પાળો ગોતડા સુધી ભરો ને આપણા.
ઘરના ઘરે શું નથી, શું પીવો?
એટલે પીઓ પીઓ, તાપલી લીધું હો.
લાવો, હું થોડુંક લઈ
લાવ છે તમારે પાણી વધારે નકર વધારે લાવ લાવ.
એ આટલું ને આટલું હતું અને ઓય આટલું ને આટલું હતું.
હા એ ના પીઓ પીઓ, નકર નાવું હોય તો ગોળી ભરેલી પડી છે, માથે રેડો મશરૂભાઈ.
પીવું છે?
આજે આજે
તમે તો વહેલું પીધું તમારી મરી.
હા હા, ભરેલી પડી
ગોળી ભરેલી છે પણ મોલી જાય છે. હા
ઘરે ને પછી અમે અમારા છોકરા શું પીએ?
થોડુંક એઠો કરીને આલ્યું હોય ને થોડુંક પીવું. એઠો કરી, એઠો લો, થોડુંક પીધું.
અમે શું આમ પીએ પીવો ને તમે અહીંયા હાસી આયા છો હા,
એટલે તરસ્યા આશો ઘરના.
ભાળો તો ખરી, ભાળો
તરસ્યા ઠાઠ કૂટતા આયા છે ને ઓય એમ જ પાવે કે છે આઠો.
ભાળો.
હા, કઈ કરતો આયા છે. હા, આજે કે ગોળી લઈ જાઓ બી ઘરે.
કોકના ઘરે અઠાણો કરી કરીને આલ્યો તો ઘરે કેમ ગોળી ભરેલી પડી હોય?
એ રાણા કરી કરી પાવે. હા, ઘરે જાણે ઓલા ટંકરના ટંકર છોડેલા હોય ને.
એ આ વાત.
અમાર તો કાચું
હા,
હા એમ.
ઘરે
હા,
આ તો એમ નહીં, ભરભારે ઘરે આવીને હોય છે, બેહો ને
મોપલા સુધી.
કોઈ છે બે હા, અને જેવા વખોણ કરે ભૂરાભાઈ ભૂરાભાઈ
વસમાં બેહો ને પાણી પીવો. ઘરે તો ઘરે તો બાર હાથમાં ફરે.
હું શું વાત કરું?
ફરે.
વાત હભળે છે?
હા, લાવો રેડી ગયું.
ચાનું સેટિંગ છે હોય તો કામ થઈ જાય.
હવે હવે ચા તમને તો ખતરા સુધી ભરવા પડાશે.
હા,
પછી
આમ બીજું સુખ શાંતિ ઘરે બીજું?
અમાર તો સુખ શાંતિ છે, પણ તમારા ઘરે તો ચમ કોઈ એક એક પરોણો આવતો હોય ને એક જાતો હોય ને એમ ભાળો તો ખરી
પેલા ને આઠ ડોસી દાતી હતી છે રીહીને બે તપેલા ઘોરા હતા અને ઓયને અઠવાડિયે શું ડોસી દાતી હતી બે તપેલા મેલ્યા.
હોય ને. ના હોય
આ બૈડામાં તો વાંકા ટાઈડ હેડી,
માર તો ઘરે ખાવા બનાવીને બેઠી છે.
વાંકા ટાઈડ હેડી. ફેર રોપામાં તો હોડી હેડી તણી મારી બેટી એટલી ધાકોડી.
ઓ એટલે અડધી રાતના કોઈ ભૂરા ભાઈ ને જે વળતા છે.
હા, હું તમને આપણે મારી મારી વાત ના કરતા.
ના, એ તો મેલો મેલો ચાય મેલો છો, બેહો તમે તાર ચાય મેલો ચાય મેલો. ચમ કે તમે ઘણા કમાઈને આવ્યા હતા
કીધું
હા,
કે કીધું હોય ના મેલો મેલો મેલો
કીધું થોડો ચા મેલો.
ભલે ભલે.
આગેવાનના ઘરે.
ભાઈ. તો મારે હવાની ટેવ છે, તમે કાઠું મત લગાડો ભીખા ભાઈ, મણા ભાઈ, વાપર્યું
ના ના, નહીં અમે જ લગાડતા.
હા ભૂરાભાઈ,
મસરૂભાઈ, એ તો મારે હવાની ટેવ છે.
હા, એ તો
તમે ડોશી મૂકો ચા મેલે પર થોડો બે બે બે, હા બે.
ઈ તો ભૂરાભાઈ, ઈ તો ઘર પર મને ખબર પડી જાય.
હા, અમુક ના ઘરે તો થોડો ચા નથી હોતો.
અલ્યા પણ એ તો ભાઈ આપણે કે અલ્યા એ તો આપણે કહેવું પડે.
ચાની ક્યાં વાત કરે, હરખું પાણી ના મળે.
હા, તો પાણી ને ગોળી એમ
પાણી તો
હા,
પાણી થઈ ગયા છે. હા,
પાણી તો પાણી
પાણીની વાત તો છોડી દે.
પણ હવે
જો હવે.
આટલું
આયા છે તો હવે શું કરવા?
હા,
આટલું શક્કર પોતું નાખે ચા મેલે તુંય એક પોતું એક
ના હોય એક
એક પાતા ઉકળી દે આખો.
ભાઈ, એક પતો
હા, ચા. હા,
પતિ પતિ પતિ
એક પોતું ઈ પોતું.
ગોળી અડધો કલાક ને હતો.
પણ એ તો એને અહીંયા તો એક પતો નાખે, પણ તમારે અહીંયા એક નહીં હોય ને.
હા હા,
અરે ઉલે બહુ ઉલે
ઉલ્યો વેલાય.
ઉલે પણ
તો આ ગાડી ફરડની ઉલે તો
ના હોય.
આ મને હમણાં હાથ કેમ કરો છે? આ ફેરે ફેરે
શિયાર પૂછો તો ખરી તમે.
ઈને પતા ઉલે પણ ઈને પતા ઉલે પણ આમ હાથ કરે છે.
એટલે તમે જે ઉકાળો બીજો નહીં પાયો હોય એમ છે.
પણ આ તો કેટલી વખત ઢાઢોરી ઢાઢોરી ગયા છે.
આ
અમે તો હે ખાવા ખાવું હોય ને તો રોટલા બીજા અમારા આ કાતણી કાતણી બારી કૂતરે નોખા
ના ના, કરજો પા, કરજો પા, રોટલા હેડ દો, આલજો, ખબર પડે.
કાતણી કાતણી ભૂરાભાઈ ખબર હશે.
હેડ હેડ. ના ના,
એટલે એટલે તમે મશરૂભાઈ મેડમ જ
હા,
કરો
બોલો, રોટલા શાક છે પણ.
એટલે હેડો હમણાં આપણે હેડો આ ભૂરાભાઈ ની ચા પીરો પછી હમણાં હેડો આપણે અહીંયા રોટલા
હા બે બે હેડો
તમે ચા લાવો,
હમણાં ખબર પડશે.
ચા મેલ દે.
હેડો, હું ચા લાવું ને મશરૂભાઈ ને અહીંયા બધા
શું કહેવું ભૂરાભાઈ?
ચા લાવો.
હા હા, ચા પીને
આપણા પાસે બાધા મશરૂભાઈ ને કરી. હા
હું વાત કરી દો હવે.
આજ નકે ખાવાનું સેટિંગ છે હતું ને થઈ ગયું હતું.
વેચ છો બોલે.
સોનો મોનો ચા પીને હેડે તો સોનો બે.
હું તને શું કહું
શું આ ગડબડ ગડબડ વાતો કરે તો સમજાતું નહીં.
પૂછે ઠાઠ કૂટે છે પૂછે.
એવું છે? હા.
હા, એટલા ખાવાનું કે.
હું શું કહું તને, આપણે વેચ છો બોલે.
હા, બધું વધારે બોલવાનું નથી, ખાવા ખાઈને ઘરે હેડવાનું છે.
સડાય સડાય કરી.
સડાઈ દો, હું સડાવું જબર કે જબર કોઈ સોનો મોનો ચા પી બસ. લે ભૂરે બચ્ચા લાવ.
ચાલો થોડો
ચા ભાઈ ચા તમારે એ ચાનો વેત કરવાનો, મારે એ ખાવાનો વેત કરો.
હા, પાવ પાવ બે બે. હા, ખાવાનો
બીજું એટલે શું? તમે મારા ગોદડે ઘરે પડી હશે ફાટેલા તૂટેલા.
ખાવા કરવાનું. લ્યો લ્યો લ્યો, પીઓ પીઓ, તાપો પરા.
હે ખરી રકાબી ભરતો બી શાક શાક હોય.
હા હા, લ્યો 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 લ્યો, પીઓ. પછી વડે આલો. લ્યો લ્યો ભાઈ, તમે લ્યો તમે.
ભાઈ માર તો નથી પીયો. હું તો હવે હે ગોતરા બધી ખાવામાં ભરી ભાળો.
અલ્યા મશરૂભાઈ,
હે ચા પી ભાળો,
હવે આપણે લ્યો લ્યો મશરૂભાઈ, તમે આટલો.
ચા પી ભાળો. ઓમના વાહમાં ઝાપોટે છે ઘરી ઘરી.
હા,
હા,
મોરી પૂછું વાળે નથી.
લ્યો
એ તો ચાલશે, મફતે નતો.
બોરો જેવો છે ઈ.
મોરે ઓછી પડે છે.
હા, લે તમે થોડો પીઓ.
ના, હું તો ના પીવું. હું તો થોડા ખરા વકરા સુધી ભરી ખાવામાં.
અલ્યા અલ્યા, પણ આ લીધો લીધો. અલ્યા લીધો.
લાવો.
અલ્યા પણ લીધો.
મારે મારે સોટે નહીં.
અલ્યા
મેં તો આજથી નેમ કીધું.
હા ભૂરાભાઈ, રહેવા દેજો, તમે ખાવાની ઉતવાલ કરતો હેડતો.
એ તો હમણાં તમે હેડો. હા, કે બેહો હોય, હું ખાવા કરીને તમને બોલાવું.
તો હું
હા તો એમ કરો, ખાવા કરીને આમ
ચમ ભૂરા ભાઈ ખાવા
હા, તો એમ કરો
હું શું કહું છું, હભળો
બીજું રોજી પછી
એમ કરો.
વાત તો હભળો.
હા,
થોડોક શીરો બે મોઢો કર દઉં
હવે
નહીં,
હીરો તો હવે બધો વેચ દુવે ને.
તો ઓણ તો મોટી મોટી ફાડી છે, હું પેલું કરું પણ બે
હા,
હું ઢાંકણું કરું
મોઢા કર દઉં શીરો.
પણ એ તો શીરાનો તો બધો જીન બીજું તો તૈયાર દોવે ને.
કરું કરું
આવ્યો છે તમે તો તાત્કાલિક આયા છો. ઓછે જી કોઈ શીરા બીજા પડ્યા તમારા હારું.
જી તો મારે ઘરે પડ્યું હતું, પણ જી પડ્યું હતું ઘરે વહેલા કીધું હોત તો.
તારે તમે હા જી તાકા લાઈન નથી નકર ડબલું છોકરાને કીધું તો ડેરી એટલી ના હોત.
તો ઉભા જીતો નહીં કે. હા,
પણ
તિરુપતિ તેલ તો હશે, એમ કરો, આપણે એમ ખાશું.
તેલ તેલ તો વઘાર થઈ રહ્યું છે, વઘાર થઈ
હા, અમે તો એ ખાશે.
આપણે હસી હશે, ચાલશે.
રહ્યું છે.
અરે હર્ષ્યું હશે તો અમે તો ખાવા પરા.
હા, એમ તો કરો હેડો. હા,
અલ્યા પણ મશરૂભાઈ, ડીઝલ બીઝલ નથી પડ્યો,
માતર કરું બી
હા,
ઠબકાવો કરી
માતર બસ તો માતર
માતર માતર.
માતર.
કરું,
અરે
હા, મારે લાજુ પોલીસ છે.
માતર માતર
શીરો શીરો મત પોસો પોસો હેઠો ભાવે.
શીરો નહીં, માતર કરું તો પોસું પોસું.
આ તો ઘરે માતારું ને બીજી ખાઈ ખાઈને બાપડાને દોત પડ્યા ઠાવણ ને તો.
એ તો વેત કરો રબર શીરાનો ને શાક રોટલાનો ને વેત કરો ને.
હા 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 હા,
એટલે વળી હોણ માગે ચાનો શીરાનો ને તો તમે ચા રાખો છો હોય.
ઓય ઓય, એ પટની પટની મરથો આવડો ભાઈ નખો શાકમાં.
એ તો જબર વેત કરી નાખે બે જણા એક થાય કે એનો એનો ખરો વેત કરવા સમજો.
હા, મેં ચા પાયો ભાલ્યો પણ કઈ નથી કીધા કે મોડો છે કે મેઠો છે એમ. ચમ કે કોકના ઘરે ચમ ચમ કે.
હા, ઘરે રાધા જે છે અમને ના કહેતા કે ગોળી આલ દોરી પાણી ઘરે નથી શોખ.
હા હા, હવે હા, ચમ હવે ખરા ખરા પેટ ભરે પોતે પડે દાડો ઉગે પણ ઈને.
હા, એ તો આપણે ઓળ કરો ને એવી વળી કોઈ દાડો ચાનું નહીં કે કે નહીં કે ખાવાનું હોય.
હા, હવાની વાત હવા. હા, લ્યો. હા હા, નક્કી તો હાડો તમે તૈયાર કરો.
હેલા મોકો ખાવાનું કઈ ટૂંકો પાડો પછી લઈ ના હોય.
હો, કરો તૈયાર. હા, તૈયાર કરો. હા, હવે પછી અમે આવો.
હા હા હા,
હોય, મેં કીધું એમ કર દો. હા, મેં થોડું નાખ્યું.
એ હા.
હોય,
આગેવાનના ઘરની તો વાત થાય ભાઈ.
ના થાય ભાઈ.
લ્યો આગેવાનના રકાબી પેલો લ્યો હડો, પાછા પેલા ટપકી દા નકા વળે.
હા, લાવો. ઓય, રોટલા ઠરસી પરા.
હા, એટલે
હા, હેડો હેડો, હું લીધા.
ઓલો.
મોરિયા બોલે છે, ચાર દડાશા ખાવા ખાધે, ચાર ચાર.
તું એ આ સાઈડ
હા, લાવો.
લે હડો, પાછી પેલા ટકી દા હેલા કે વળે.
ઓવે, રોટલા ઠરસી પરા.
હા, એટલે
હા, હેડો હેડો, હું લીધા આવું.
બોલો મોરિયા બોલસી.
મોરિયા બોલે છે, ચાર દડાશા ખાવા ખાધે, ચાર ચાર.
તું એ આ સાઈડ. હા હે નહીં, હા હે નહીં.
પંદર વીસ દાડાશા હશે. ડોશી મારી તો નહીં જી.
અરે કે કો હમ
લો એમ કરો, અને આગેવાનને કહો,
લે તો હવે છે ગયા આગેવાન બોલ રકાબી મળવા જાય ત્યાં બાજી
છોકરો રોવે હતો ને એને
એને હમણાં છે ઘણી ભૂખ ન રહે ભાઈ. લે તો હવે છે ગયા આગેવાન, લે ખરો આગેવાન.
ગયા હટજો.
આયા આયા, હેડો હેડો.
હટ
બરાબર છે, એમ એટલા કેડેમથી ભાગ્યા કરો, ઊભા થઈ ગયા તા ને.
હા
હમણાં બરોબર તોડ્યા છે.
માર્યા. ઓવે, હેડો. ઓવે ઓવે ઓવે, હેડો હેડો
ખસી બોલે મકોડો મારે તો કોણ મારે કે
આગેવાન તમે હેડજો, મોરે કૂતરે બીજે ના હોય.
ઊભા, મને દોડો પહેરવા જાવ.
ઈ જોડો જોડો
હે
ઓવે, દોડો પહેરો, દોડો પહેરો.
જોડો તો હોય ક્યાંક ઉપર મિલતા હતા ને તમે.
આ ઉપર પડ્યા.
અલ્યા આ પડ્યું તારો જોડું, ઈએ ચે ગોતે છે?
અલ્યા પણ અહીંયા ક્યાં સડો છો, માથા ભાગશો મણા ઈ દોડો નથી ભાળતા તમે.
આ નહીં જોડું ગળું વધળું ને વધળું ભાલ તો ખરી.
અરે શું
ગંધાન મારે તને શરમ આવે
કંટુ છું પણ ગતું ગીર ભરીને અકલ કે બુધું નથી તારા.
ધોકા છે, ધોકા ભીગા ઈ ને ધોકા લાયો તો ધોકો.
તો કો તો ડોશી લઈને જી હુબરાઈ હાથે ને હાથે.
હા, ધોકો લીંજી.
ઓય કોઈ રાશું નથી હવે તો.
ઓ હતારી. હા, કેમ છે મોદાન બીજા પહેરીને તી શિયાર કોકને ઘરે આવે.
એટલે કોકને ખબર પડે કે આવો એને એમ મોભલા સુધી છે.
હે, હા હા,
હેડો હવે પહેરી ગયું છે, હેડ નહીં.
હેડો હેડો હેડો.
અરે ઓય ગોળી નો છો રે, દૂર દૂર.
તો પણ તો હમારે રહેતા હોય તો
આગેવાન મારે કર્યા.
આગેવાન તો મોરે મોરે હેડી જાય.
એ ભીખા ઉભો તો રે, મારે મોતિયા છે, તને દેખાતું
ભીખા પેલી કડી આડી કરી કૂતરું ખાય છે.
હા કરો કરો
લે, કડી આડી કરતા હોવે, પછી રોટલા ઠરી જાય.
મોડું થાય છે બરાબર. બોલી શીરો ને બીજો કર્યો.
હા, શીરો ઠરશે આપણો.
હમ
લે હેડો.
શીરો કર્યો, આટલો ખાયો, આટલો બધો આટલો બધો ખાયો, દસ દાડાનો ભૂસો તો આટલો પેટ કરી આવડો ખાયો, આજ તો મજા આવી જાય.
હા, શીરો કરી. હોવે.
મો તો આમ હેડ્યું ખાઈ ખાઈ
ઓમ કરી ઓમ હેડ્યું, ઓમ ઘડી ઓમ જાય, એટલે ખાઈ ઓમ ઓમ કર્યું ઓમ. બસ હવે હેડો ના કઈ ગતું હમણાંથી હેડી નહીં ચાલે.
હા, એ તો હમણાં આમ પેટ ભરવાનું કરી યાર, પેલા કર્યો છે કે નથી કર્યો છે કે નથી કર્યો?
આગળ હેડો તમે, આ તો અમારે થોડીક વાત હેડતી હતી.
સારું ઈ
ખાવા યાર કર્યું કે નથી યાર? ધોકા હો સોફા વાય યાર છો.
ના કર્યો હશે શીરો, કંટીનો તો હશે જ ને હોય, કંટીનો હશે.
હેડો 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 કર્યો કર્યો.
હા, હવે આયરા હોત ને તો બાજુ તૈયાર હતો તોનો. તે હવે આવે વાત અહીંયા ઝાપટવા બેહાડવાના છે ખાઈ ને કે આ રોટલી એ તૈયાર છે અને બધું શાક બીજું તૈયાર છે ને શીરો આમાં તૈયાર હતો, પણ કૂતરો ખાઈ ગયા છે શીરાનું તો. એ તો તમે ઠીક જ શું છે, પણ હવે આયરા હોત તો એને ખવરાય.
ઓળી પાડો તો એ માથા ભણા છો મને થાકે પાછો હવે સુઈ ગયો. હવે આ સીબું થોડુંક ગરમ છે કે એ કોરા મેલો ભૂ અને આ રોટલીને હવે ભાગો પી ને આ એવા ખાવાનું જ રે રે તે વાનો એમ કરું, કોબીસનું હતું કે કોબીસનું, એટલે આ કોબીસ ઢોકળી બનાવું એટલે એને હેસું લાગે ના તો કોબીસ ઢોકળી કઈ ગાધી નહીં હોય એની જિંદગીમાં. હવે નવા સીબું ઢોકું બને ઠરશે એ તો હવે આ પડી પડી કોબીસ ઢોકળી ગળશે. બરાબર.
મશરૂભાઈ કર્યું તો હો
હા હા આવરા આવરા આવરા, આ બાજુ તોનો તૈયાર પડ્યો ઠરે છે હવે તો.
એ આ ઉતવાલ છે ટકાઈ.
કર્યું ખાવા કર્યું એમ.
આવરા, હા આવરા આવરા,
હો
શીરો કર, શાક રોટલો કર્યો
આવજો રા રેટ આવરા. અરે બાજુ તોનો છે ને ભાઈ, આવરા હમણાં ઓવે હમણાં આવજો રા.
હા મશરૂભાઈ હા આયા. તમે તો બધો તાનો કરી નાખ્યો છે શાક રોટલા ના
અરે તોનો શું બધો વાંચતો તો હવે. હા તમે ઓય આવજો રા, તમે ઓય બેહો.
લ્યો
હા એ બેહો.
આવો આવો.
ઉભા રહો મના, તમે ભીખોન બે જણા આયા એક ઓય બેહો, ઓય પાંચ કરે બી.
બીજું છે કે પાથરવાનું?
હા નકર ઓય રાખો, ઓય રાખો ને, હા ઓય રાખો તમે, અહીંયા બેસી જજો.
હું રાખો હું રાખો હેડો હું રાખો. હાથ પડ્યા લ્યો મોટો
ઓય હા એ બેહો તમે તારે.
લે હડો આવો.
મને હમણાં તો બા તમારે શું છે લાયાના ડુઈસી પગ બીજા ઓલા ખરા જંતરાયા પાસે શું?
મોજે આપણા હા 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 ઘટાવો ઘટાવો ઘટાવો
હા ભીખા
ભૂખ લાગી છે, ભૂખ.
ઘટાવો. એટલે પણ મશરૂભાઈ ઈ તો લેવાય કોકરો પહેરી જાય છે.
તમે છે ને તમને ફોના બોના હું વાત કરું, તમે એમ કહેતો કે મારે તો અપ્પા છે દાડે એક ટક ખુદ સવારમાં, એટલે અપ્પાનું બોનું કાઢું ખાલી કે હું તો હોય હોય ને હીરમાં હીરમાં બેઠો હતો એને એમ બે જણા હાલવા છે, મેં જબર વેચ કર્યો છે.
હમ હા હમ ઓય ઓય હો કર્યા છે.
ઓય હો ઓય હા ધોરાવરા.
હો બસ બસ જો હાથ
આજ તો ચાર દાડા છે ધોએ, ચાર દાડા છે આજ ધોએ.
હા ચાર દાડે ધોઈને ફરો એમ
ઓય
ઘણી ભૂખ લાગી છે ને
તો
લાવ હડો ઉતવાલ કર દો,
હાથ ધોવા શું રાખો કૂતરા ઘોડી મોટો કરો છો
ના ખાવા હાલો રો.
લાવજો ફટાફટ લાવ.
છો.
પણ શીરો બનાવ્યો તો મારો બેટો એક છે દોઢ પગો કૂતરો ભીખા દેવો ભીખા દેવો સાટી ગયો માણસ
હમ હા તે હા
અલ્યા થોડા ભાળો અલ્યા અલ્યા કૂતરા આઠું તો મત
માણસ ખરા સાટી ગયો સાટી.
શીરો કર્યો શીરો
ખા, કાયું શું છે?
ચાલશે.
એટલે પણ હવે એમ છે હું તમને સમજાવું, એ આ હું તમને વાવડો આમાં આ સીબું ગરમ છે બધું બધો સીબું ગરમ છે.
શીરો શીરો મારી અડકાયા કરી અડકાયા લાવો લાવો. હા લાવો. થીબુ થીબુ બડા થીબુ બડા ભીખા થીબુ થીબુ તો ભાળો થીબુ તો.
ગરમ તો ઘરેથી ભૂલી જાય, મેન્યુ લઈને આવ્યો તો સીબુ તો લઈને ડાયરેક્ટ ખાવાનું ચાલુ કરો તો
હા
તો શું લ્યા?
મેન્યુ ખીજામ રાખો છે પડ્યું હે
છે ના એમ તો ચોરી કરવા હારું જોવે રોટલો હતાડવો પડે.
બંડીના ખીજામ નહીં પડ્યું?
હવે આલુ નું ખાવા.
હા હાલો રો.
હા
આવ આવ આવ.
મારે આપણે બેને વાટલું લેરો, વાટલું
વાત નથી
ના તમારે વાટલા છે. મોટો મજૂરભાઈ એક ટક ખોદ દો, એક ટક મોટો ખોદ દો હવારમાં હોદ નો નથી ખાતો.
ભૂરા દે થોડુંક ઓમ કરીને પેરાણી કરી લોકો આ પેરાણી કરી
હોદનું હોદનું
હા હોદ
લોકો
ખાધો તો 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 એમ બેન ધરપાડો પા ખરા.
હા હોદ નો નથી ખાતો એટલે મોટો આ તો ખાલી ઓણે હા ઓય બે હાલો હાલો બે બે હાલો
હા
હાલ તો ફરજી નથી.
હાલો
તો આ મના ભાઈ ઘરનું થોડું સીબું કર દો,
કરો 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 કરો.
ના ના હું નહીં કરું.
એટલે મણા કરો જેમ તમારે ખાવું છે ને ભીખી હાઈટ કરો છો
સીબું કરાવો તમારે. આ
અલ્યા પરોણા લાઈન શું સીબુ કરાવો લાવો કામ.
ના ના પણ ભોય ના મેલા ને સીબું તો બસ કોકરા સોટી તો તમારે તમારે ખાવા.
એમ ને ભોય ન મેલાય. હા હા કોકરા કોકરા સોટે.
અરે કોકરાય સાલશે, લાવો ને ખાવા.
હાલો હાલો વાટલા ઉપર મેલો.
પણ હવે એમ છે હા હા, આમ
આવજો
ઓય
વાત પેલું હોય. હવે અમારે એમ છે, ડોશી દાલ ઢોકળીની કારીગર છે.
હા
હા, ફૂલ ફૂલ કારીગર.
દાલ ઢોકળીની
હા, ફૂલ કારીગર.
હા,
પણ કે કે એમ કરો, આ તો કે કે કોબી ઢોકળી બનાવો કે.
અરે
હા, કોબી ઢોકળી.
હા,
અમે તો કોઈ દાડો ખાધેલી જ નહીં.
બે બે મણા ભાભી.
કોબી ઢોકળી કે બનાવો કે.
એ આ પરોડા હવા હોય, પાલોઠી પાલોઠી વાળી તો બેહું.
હા, તો મેં કીધું કોબી ઢોકળી બનાવતા આવડતું હોય તો બનાવતો તારે.
આ લૂસ લૂસ
હા હા, ના બરાબર.
હા,
કો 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 કો
લાળ પડી છે, લૂસ લૂસ.
કો મણા આ તો કોબી, મણા ભીખા કોબી ઢોકળી કો.
બસ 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 બસ, આટલે થઈ ગયું.
મને ધાપીને ખાધું હો, પણ શરમ ન રાખતા. આપણું ઘરનું ઘર છે. હા ભૂરાભાઈ,
ખો તો ખા પેલા
વાળીને બેહો અને બાકી ધાપીને ખાઈ લો.
હવે ખો ખો.
ચાર દાડે તો હાથ ધોઈને ફરો છો.
સતરે સતરે દાડાના ભૂસ્યા છે કે એટલે પડી ગયા.
હા,
તો ખા.
ઓહો, કોબી ઢોકળી.
કોબી ઢોકળી છે.
હા હા.
ડોશી એમાં પેલા ફર્સ્ટ નંબર બનાવે.
ઓહો, પાકી કારીગર, પાકી કારીગર,
પાકી કારીગર, પાકી કારીગર.
થોડોક શાક છે મણા ભાઈ, થોડોક સાસ.
પાકી કારીગર. સાકો સાકો કો.
કોબી ઢોકળી છે શું છે એ?
કોબી ઢોકળી. હા, ભીખાને ખવડાવો ન ઠાવ હોય તો.
હમ
હા,
પણ આ તો રોટલા ઢોકળી નથી દીધો ને.
ખો ખો.
તો ઢોકળી છે ને કહેવાય.
પણ તો ભાઈ કોબી ઢોકળી તો રોટલો તો હોય કે રોટલો હોય
હા,
પણ આ પાણી કેમ લબ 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 લબ?
રોટલો.
ટપક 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 કરી રહ્યું છે.
હે,
હાલો,
પણ એ તો આ તો કોબી ઢોકળી છે.
એટલે પણ એ તો કોબી ઢોકળી તો એવું હોય કે હા, દાલ ઢોકળી છોટી જાય.
દાલ ઢોકળી છે ને, દાલ ઢોકળી છોટી જાય ને, આ તો કોબી ઢોકળી. હા, કોબી ઢોકળી છે.
આ કોબી ઢોકળી. હા, કોબી ઢોકળી.
મેં કીધું એમ જ વ્યક્ત કર્યા હોય ને. હા,
ત્રણ દાડોનું નહીં પડ્યું તોડે.
ના ના, શું ત્રણ દાડો તરત તો સુરા માથે ઉતારી તમારી નથી.
ના ના, બાપડા થોડા આ
થોડોક
આ ભીગું
દેવતા ખવડાવે તો.
ખાવા પી પી, થોડોક પી પી પી
કરો, ઠા પડશે.
પીઓ પીઓ ખો.
ભીગું કરો, ભીગું.
પી.
ચમ ચમ કે તમાર તમાર તો
ખો ખો, હમા બેસી, હમા બેસી.
અલ્યા પણ દાળ યાદ આવતા પી પી થોડુંક ખાલી મોટો ખો ખો.
આ આ રોસા કરાયા મને બે કલાક ની. હવે આમ શું કરો? ખો કન, ખો કન. દાળ ઢોકળી બીજી. હા, કોબી ઢોકળી બીજી.
મારો અપ્પા છે, અપ્પા
હા, તે ઘરે આપવા ચાર દાડે અપ્પા કરી છોડો
ના ચમ અપ્પા
હમણાં તરત.
ભરો.
હું પેલા બાપડા મશરૂભાઈ અડધી રાતના જતા રોટલા
હા,
મારે તો આજ શનિવાર નહીં, હું હોજનો શનિવાર પાળું.
ના કોબી ઢોકળી કરાવી છે.
ના ના, કે એક પતો ઈ નહીં ભાવતા નથી નતા કેતા.
હા,
માર તો રવિવાર છે.
આ પણ
હા, આ કોબી
હવે આ રોસા
આ પત્તો તો ભાલ્યો તમારી યાર કે
પતો પતો ભાલ્યો કે.
રોસા.
આ પત્તો આખો
હા, કોબી ઢોકળી સટાવો હવે.
હા, ના ખો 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 ખો
ના પોટો. હા, ભીખા
આ તો
ભીગા ભીગા ખો
ખાઈ જા ભીખા, ઓમ પી.
પત્તાનો પત્તા છે તમારા ઘરે તો.
ખો
આ તો પીવરા ઉપર.
આ પત્તા છે, પત્તા એકલો.
હા, હવે ઓમ ખોબો બોલ ભીખા.
ખો. ના, ફોજી ફોજી ખો, ફોજી ફોજી ખો.
ખોખો તો જોરનો ઓલો છે પાછો ઠરશે.
જેમ
મારે તો અપ્પા તો
હવે અમે આમ બેહા, તમે થોડા હરતુઆ.
ગરમ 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 ગરમ.
હા ભીખા, હવે ઠરી ગયું, ખાઈ જાઓ.
ફોન વાગે છે.
બાળક ફોજી ફોજીને ખાઈ તને ઘરે તો ફોજી ફોજીને ખાતા હોય ને, હદે કોબી ઢોકળી કરી કરીને ખાતા હોય.
હા, ખોજી ખોજી ખાતા. હા, બરાબર. કોકનો ફોન આવ્યો.
હા હા, ના
હલો, આ
શું પણ
હેડ હેડ હેડ,
એ હવે
શું પણ
ડૂસી મિલવા આયા છે.
તો આ ખાવા ખાઈ દો.
એ ખાઈ દો, ખાઈ દો. એ આવો
વળી આઈને ખાશે, વળી આઈને ખાશે.
હા, ના ના, ખો ખો.
ડોશીને મેલવા આયા છે.
ભીગા આવો, ભીગા ભીગા ખાઈ દો, ખાઈ
તો આ
અરે અમર,
ખાઈ દો.
લઈને જો હાચી.
આવો.
ના ના, અમર.
અલ્યા ડોશીને મેલવા આયા છે, અમે આઈને ખાશે.
બરાબર. એ આ એક હાથમાં તમે કર દો,
હેડો
લો
એક હાથમાં તમે હાલો.
હેડો હેડો.
ભીખા ને મો હાલો.
લ્યો, ઓ લ્યો.
મણા મણા બરાબર મણા લઈ દો.
ડોશીને મેલવા આયા છે, તમે વળી આઈને ખાશે. થઈ ગયો.
છો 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 પણ ઘરે
ના ના, આ ઘડી ખાધો.
ઘરે ખાધું
ઘરે લીધો, ઘરે લીધીને ખાધું કેમ કે
એ ડોશીને મેલવા આયા છે.
વળી આવો, વળી વળી હજી એક દાડો
ઘરે.
એક કાલે નહીં પરમે આવશે.
વળી આવશે.
ના ના, પણ ઘરે ખાધું ને
હા, મોડું છે, મોડું છે, મોડું.
ના લ્યો.
ચાર દાડે હાથ ધોયા વાળા ફરતા હતા.
એ મણા જોડો તો લે ર.
અરે થોડો મિલ તું પેલી ચીડે તો ભાઈ વાત ના આવે છૂટમાં.
એ આ લઈને જા, લઈને જા આટલા. આવો ખરા.
હવે હવે લ્યો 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 મણા ભીખા લ્યો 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 ખાઈ લ્યો લ્યો.
હોય હોય, લ્યો ખો. રે ભાઈ, ચા ને બીજો ઝાપટવા વાહ વાહમાં ફર ફર કરે છે કે જબર એવો વેત કર્યો કે વળીને વળીને કોઈ નહીં દઈ એમ નથી.
ઓવે ઓવે હા હા તો વળીને અડધી રાતના કોઈને હેરાન કરવા ના આવે.
હોય આ તો લ્યા ગમે અહીંયા જઈને ખોથા કાઢે ને ઘડીક મેઠું મેઠું બોલી ચા ઠઠાવાન ખાવા ખાવાનું.
હા તારે હા ચા ને ખાવા ને ભાળો ખાઈ એના ઘરે તો હા
હા, હોણ માગવા ભર્યા નથી, દોડે એવો પડ્યો હવારે ગોતતા ગોતતા આવશે.
અને આ એના ઘરે તો આપી દે ને તો એની ડૂસી આમ કરે.
હા હા, તમે આવો રા અને આપણે ઘડીક બેહાન ચા બીજો મેલો પછી.
હા હવે હેડો હેડો સજા એવો ખાઈ.